તો ન માત્ર ભાવનગર પરંતુ અમરેલીમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારો કે જ્યાં વરસાદી વાતાવરણ જામ્યું છે અને લોકો ઈચ્છી રહ્યા છે કે આવી જ રીતે અવિરત વરસાદ જે છે તે વરસેલો રહે. સાવરકુંડલા, અમરેલી, ધારી, ખાંભા, વડિયા, કોસ્ટલ વિસ્તાર, આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં અવિરત વરસાદ વરસી રહ્યો છે અને અવિરત વરસાદ વરસવાના કારણે કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળતી જોવા મળી રહી છે. ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ, પરંતુ તેની સાથે સાથે આ વરસાદને માણતા જે લોકો છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે ખેડૂતો પણ કહી રહ્યા છે કે વાવણી લાયક વરસાદ થવાનો છે એવું હવામાન વિભાગનું કહેવું છે અને તેના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ક્યાંક કોઈના જે કાચા મકાન હોય તેમના પતરા ઉડવાના બનાવો પણ બન્યા, ક્યાંક વૃક્ષ ધરાશાયી થવાના પણ બનાવ બન્યા, પરંતુ આ તમામની વચ્ચે, આ તમામ પરિસ્થિતિની વચ્ચે એક માત્ર રાહત કે કાળઝાળ ગરમીથી રાહત મળી છે. કાળઝાળ ગરમીથી રાહત મળતાની સાથે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આ સ્થિતિ ચોમાસાની અંદર નિરંતર રહે તેવી આશ જે છે તે અમરેલીવાસીઓ સેવી રહેલા જોવા મળી રહ્યા છે. તો તમામની વચ્ચે અલગ અલગ વિસ્તારોની વાત કરીએ અમરેલીની, તો અમરેલીના ખાંભા, રાજુલા, જાફરાબાદમાં વરસાદ વરસ્યો છે અને સ્થિતિ એવી છે કે રાજુલામાં ધોધમાર વરસાદથી ક્યાંક વીજ પુરવઠો ખોરવાયેલો પણ જોવા મળ્યો. ખાંભાના ભૂંડણી, ત્રાકુડા અને ડેડાણમાં પણ વરસાદ વરસ્યો છે અને આ સ્થિતિ એવી છે કે જ્યારે લોકો ભલે ગમે તેવી પરિસ્થિતિ, કપરી પરિસ્થિતિ આવી જાય, પરંતુ તેમ છતાં વરસાદને કહે છે કે આવરે વરસાદ, આવરે વરસાદ, કારણ કે છેલ્લા કેટલાક સમયથી કાળઝાળ ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને આ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને વરસાદ જ્યારે હવે આવ્યો છે ત્યારે લોકો કહી રહ્યા છે કે હે વરસાદ, તું નિરંતર આ જ રીતે વરસ. પરંતુ ક્યાંક વીજ પુરવઠો ખોવાવાના જે દ્રશ્યો છે તે પણ જોવા મળ્યા. તો આ તરફ ધારીની જો વાત કરીએ તો ધારીમાં પણ અવિરત વરસાદ વરસ્યો છે. કેટલાક નીચાણવાળા એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા ચોક્કસપણે સર્જાઈ, પરંતુ એ પરિસ્થિતિને બાદ કરતા લોકો વરસાદને માણતા જોવા મળ્યા છે. ધારીના આંબરડી વિસ્તાર છે, ધારી પંથકમાં ધોધમાર વરસાદની એન્ટ્રીની સાથે સાથે અનેક જે કાચા મકાનો હતા તેમને થોડું નુકસાન ચોક્કસપણે આ વરસાદના કારણે થયું છે. આંબરડી, દહીડા, આ સિવાય પણ અન્ય કેટલાક એવા ગામો કે જ્યાં વરસાદ વરસ્યો છે અને ખેતરોમાં ક્યાંક પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જો કે આ વાવણી લાયક વરસાદ છે અને તેને લઈને ખેડૂતોમાં પણ આ મામલે ખુશી અત્યારે જોવા મળી રહી છે. જોકે અવિરત વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને હજી પણ 6 દિવસ સુધી આ જ પ્રકારની સ્થિતિ રહે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાત ખાંભાની કરીએ તો ખાંભા ગીરમાં પણ અવિરત વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો આપે જોયા. આ વરસાદને માણતા કેટલાક લોકો પણ જોવા મળ્યા છે, જેમાં દેવળિયા, ચક્કરગઢ, મોટા ગોરખવાળા આ તમામ વિસ્તારો એવા છે જે જળ તરબોળ થયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. રસ્તાઓ ભીના થયા છે, ગલીઓમાં નદીઓ વહેતી હોય રસ્તા પર તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે અને ભારે પવન સાથે અહીં વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. ખાંભા ગીરના ડેડાણ, ત્રાકુડા આ તમામ વિસ્તારો એવા કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત દેવળિયા, ચક્કરગઢ, મોટા ગોરખવાળા આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે જળ તરબોળની સ્થિતિ જોવા મળી રહી છે. ખાંભા ગીરની સાથે સાથે વાડિયાની વાત કરીએ તો વડિયામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વાતાવરણમાં પલટો એવો જોવા મળ્યો કે અવિરત વરસાદ અહીં વરસી રહેલો જોવા મળી રહ્યો છે અને અવિરત વરસાદ એ રીતે વરસી રહ્યો છે કે નીચાણવાળા અનેક વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે અને પ્રી મોન્સૂનની કામગીરી જે છે તે અહીં તેની પોલ ખુલેલી જોવા મળી રહી છે, કારણ કે કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાઈ ગયું છે. આ અવિરત વરસાદ આ જ રીતે વરસતો રહે તેવી આશ જે છે તે અમરેલી વાસીઓ અત્યારે સેવતા જોવા મળી રહ્યા છે. જોકે કાળઝાળ ગરમીથી ચોક્કસપણે વડિયાવાસીઓને રાહત મળેલી જોવા મળી રહી છે. તો આ તરફ રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તાર, એ વિસ્તાર કે જ્યાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે, જેમાં ડોળિયા હોય, માંડળ હોય, મોરંગી હોય, આ તમામ વિસ્તારો એવા કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. ડુંગર, આસરાણા, દેવકા, આ તમામ વિસ્તારોમાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. કેટલાક લોકોના જે બિઝનેસ છે તે પણ ઠપ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારનું આ જે દ્રશ્યો છે તે આપ જોઈ રહ્યા છો, જ્યાં અનેક જેવા કાચા મકાનો જે છે, કાચા મકાનોને થોડા નુકસાનની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ડુંગર, આસરાણા, દેવકા, આ તમામ જગ્યાએ અત્યારે અવિરત વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે અને આ વરસાદને માણતા લોકો પણ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે કહ્યું છે કે આગામી 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી શકે છે અને એ જ પ્રકારની સ્થિતિ અત્યારે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી રહી છે, જ્યાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આ વખતે કહ્યું છે કે સારોથી અતિ સારો વરસાદ જે છે તે આ વખતે વરસવાનો છે અને તેને જ પગલે ખેડૂતોમાં પણ ખૂબ સારી આસ બંધાઈ છે કે આ વખતે પાક તેમને સારો મળશે અને તે જ સ્થિતિ અત્યારે અહીંયા જોવા મળી રહી છે કે અલગ અલગ અમરેલીમાં અલગ અલગ હવે કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં અવિરત વરસાદ હજુ વરસી રહ્યો છે અને સાથે હવામાન વિભાગ દ્વારા શું કહેવામાં આવ્યું છે, ધવલ માકડિયા પાસેથી વધુ વિગતો મેળવીએ. ધવલ.
જી, સૌ કોઈ જે ખેડૂતો હતા એથી લઈને લોકો જેની રાહ જોઈ રહ્યા હતા એ અમરેલીમાં વરસાદ આવી ચૂક્યો છે અને અમરેલીમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. નવસારીમાં ચોમાસું નૈઋત્યનું અટકેલું હતું ને ત્યારબાદ હવે ઘણા લાંબા સમય બાદ નૈઋત્યનું ચોમાસું સૌરાષ્ટ્રમાં પણ પ્રસર્યું હોય તેવું લાગી રહ્યું છે. ભારે પવન સાથે વરસાદ થઈ રહ્યો છે. ખાસ કરીને અમરેલી જિલ્લાના મોટા ભાગના તાલુકાઓ જેમ કે સાવરકુંડલા, ધારી, ખાંભા, વડિયા અને કોસ્ટલ બેલ્ટમાં ખૂબ જ સારો વરસાદ થઈ રહ્યો છે. ખાસ કરીને ખાંભાની જો વાત કરવામાં આવે તો ખાંભામાં તો એવો ધોધમાર વરસાદ પડ્યો છે કે રસ્તાઓ પર પાણીની નદીઓ વહી રહી છે. તો કોસ્ટલ બેલ્ટ જે છે જાફરાબાદથી લઈને તમામ જે અમરેલી જિલ્લાના, ત્યાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. એટલે અને આ સાથે જ આ વરસાદને કારણે ખેડૂતો ખુશહાલ દેખાઈ રહ્યા છે, કારણ કે વાવણી લાયક વરસાદ છે. ખૂબ સારા વરસાદને કારણે સારી વાવણી પણ થઈ શકે છે અને જેમને આગોતરું વાવેતર કર્યું છે એમના માટે આ ગણકારક વરસાદ સાબિત થશે અને જે તમામ પાક જે છે એમને પણ જીવનદાન મળી જશે. મહત્વનું છે કે આ વરસાદ આવનાર સમયમાં પણ સારો વરસાદ પડે તેવી હવામાન વિભાગે પણ આગાહી કરી છે અને અમરેલી જિલ્લો સહિત સૌરાષ્ટ્રમાં ખૂબ જ સારો વરસાદ થવાની આંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. જી.
આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે. તો આ પ્રકારની સ્થિતિ અત્યારે અમરેલીમાં જોવા મળી રહી છે. આ ઉપરાંત સાવરકુંડલામાં પણ અવિરત વરસાદ વરસ્યો છે, જેના કારણે રસ્તાઓ ભીના થયા છે. ભીની માટીની સુગંધ જે છે તે વિસ્તારોમાં ફરતી જોવા મળી રહી છે, ફેલાતી જોવા મળી રહી છે અને અહીંયા સાવરકુંડલાના અલગ અલગ વિસ્તારોમાં કેવો વરસાદ છે, અમારા સંવાદદાતા પાસેથી જાણીએ.
સાવરકુંડલા શહેરમાં છેલ્લા એક કલાકથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે. સામેલાધારે વરસાદ પડી રહ્યો છે. સાવરકુંડલા શહેરની તમામ ગલીઓની અંદર જાણે નદીઓ વહેતી થઈ છે. મોટા વીજ કડાકા સંભળાઈ રહ્યા છે અને આ સિઝનનો અનરાધાર પહેલો વરસાદ છે. શહેરની અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયાના પણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે આ વરસાદથી શહેરીજનોએ ઠંડકમાંથી રાહત મેળવી છે. સૂર્યકાંત ચૌહાણ, SandeshNews, Amreli.